અધિકાર શબ્દના બે અર્થ થાય. અધિકાર એટલે હક અને અધિકાર એટલે પાત્રતા. અહીં હકના અર્થમાં નહીં, પાત્રતાના અર્થમાં છે. જેવો જેનું હૃદયરૂપી પાત્ર એવા ફલની પ્રાપ્તિ. બહાર વરસાદ વરસતો હોય, તમે ચમચે લઈને જાઓ, વાટકી લઈને જાઓ, તપેલી લઈને જાઓ, ડોલ લઈને જાઓ, જેવું પાત્ર હોય એટલું પાણી તમને મળે. એમ જેવો હૃદયરૂપી પાત્ર લઈને શ્રવણ કરવા આવો એવા ફલની પ્રાપ્તિ થાય. ઘણા vaishnav ફરિયાદ કરતા હોય, આટ આટલી કથાઓ સાંભળી યાદ નથી રહેતો. એમના માટે એક ઉદાહરણ કે એક પનિયારી ઘડો લઈને જળાશયમાં પાણી ભરવા ગઈ, ઘડો ડૂબાડ્યો, છલોછલ પાણી ભરાઈ ગયું, પણ ઘરે આવતા આવતા ખાલી થઈ ગયું, કેમ કે નાના નાના છિદ્રો રહેલા હતા. આપણે વારંવાર હૃદયરૂપી પાત્ર ભરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ છિદ્રો બંધ કરવાનો પ્રયત્ન નથી કરતા. ત્રણ અધિકાર બતાવ્યા વક્તાને શ્રોતાના. હીના અધિકારમાં વક્તા સૂતજી છે, શ્રોતા શૌનકાદિ ઋષિઓ છે. મધ્યમ અધિકારમાં વક્તા નારદજી છે, શ્રોતા વ્યાસજી છે. ઉત્તમ અધિકારમાં વક્તા શુકદેવજી છે, શ્રોતા પરીક્ષિત છે. આપણે ઘણી કથાઓ સાંભળી, પરીક્ષિત જેવો ફળ ના મળ્યો, કેમ કે શ્રોતાઓમાં પરીક્ષિત ઓછા પણ પરીક્ષક વધારે હોય છે. પરીક્ષિત બનીને આવશો તો સાત દિવસ તમારા ઉદ્ધાર માટે જીવનમાં પર્યાપ્ત છે. પ્રથમ સ્કંદ એ જમણું ચરણારવિંદ, જે ચરણારવિંદમાંથી ગંગાજીનું પ્રાગટ્ય થયું, જે ચરણારવિંદની સેવા લક્ષ્મીજી કરે છે, જે ચરણારવિંદનું આરાધન દેવો ઋષિ મુનિઓ કરે છે, એ ચરણારવિંદની પ્રાપ્તિ થાય છે. આ ભાગવતજીની યાત્રા એટલે ચરણારવિંદથી લઈને મુખારવિંદ સુધીની યાત્રા, ચરણામૃતથી લઈ અધરામૃત સુધીની અનુભૂતિ. ત્રણ શ્લોકમાં મંગલાચરણ કર્યું છે. પ્રથમ શ્લોક બીજ છે, બીજો શ્લોક વૃક્ષ છે અને ત્રીજો શ્લોક ફલ છે. અને આ ત્રણ શ્લોકનો વિસ્તાર એ પછી આખું ભાગવત છે. જો સાહિત્યમાં કોઈ પણ વસ્તુનો પ્રારંભ જકારથી ન થાય, જ અક્ષર બળેલો દગ્ધાક્ષર મનાય છે. ભાગવતજીમાં ત્રણ સ્તુતિ એવી છે જેનો પ્રારંભ જકારથી થયો છે.